દાંતીવાડા ખાતે હોમગાર્ડ જવાનોની રેન્ક ટેસ્ટ પરીક્ષા. બનાસકાંઠા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જાળવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતા હોમગાર્ડ જવાનોના પ્રમોશન માટે બોર્ડર વિંગ તાલીમ કેન્દ્ર દાંતીવાડા ખાતે 2 દિવસીય રેન્ક ટેસ્ટ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડના નેતૃત્વમાં 16 અને 17 જાન્યુઆરી દરમિયાન યોજાયેલી આ પરીક્ષામાં જિલ્લાભરમાંથી 109 જવાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. જિલ્લામાં 1500થી વધુ હોમગાર્ડ જવાનો પોલીસ સાથે રાત દિવસ ફરજ બજાવે છે અને છેલ્લા ઘણા સમયથી માનદ એનસીઓજની પરીક્ષા ન યોજવાને કારણે જવાનો પ્રમોશનથી વંચિત રહ્યા હતા. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જિલ્લા કમાન્ડન્ટે નિષ્પક્ષ અને પારદર્શક રીતે પરીક્ષાનું આયોજન કર્યું હતું.
તારીખ 15 અને 16 જાન્યુઆરી સીટીઆઈ દાંતીવાડા ખાતે બનાસકાંઠા જિલ્લાના હોમગાર્ડ દળનો એનસીઓ રેન્ક ટેસ્ટનું આયોજન થયેલ, જેમાં બનાસકાંઠા જિલ્લાના 109 જવાનોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ. આજરોજ તારીખ 16ના આ રેન્ક ટેસ્ટ ખૂબ જ સારી રીતે પૂર્ણ થયેલ છે. જય હિન્દ.